પ્રધાનમંત્રી વિશ્વકર્મા આઈ કાર્ડ રજિસ્ટ્રેશન માટે અંજાર સોના ચાંદી એસોસિએશનની ઓફિસે અંજાર ગાંધીધામ આદિપુર ભચાઉ અને તે તાલુકાના કેમ્પમાં બસો છન્નું જેટલા સોના ચાંદીના કારીગરોએ દિશાંકભાઈ પાસેથી ટોકન નંબર મેળવી હાજર રહ્યા હતા પરંતુ રેશન કાર્ડ દીઠ એક રજીસ્ટ્રેશન કરાવવાનું હોતા એકસો કારીગરોના આઠ જેટલા કોમ્પ્યુટર ઉપર તજજ્ઞો દ્વારા નોંધાયા હતા આ કાર્યક્રમના ઉદઘાટન પ્રસંગે જિલ્લા સોનાચાંદી મહામંડળના પ્રમુખ શ્રી હીરાલાલ સોનીએ કેન્દ્ર સરકારની આ યોજનાને આવકારતા શ્રવણકારોને લાભદાયી જણાવતા વિગતવાર માહિતી આપી હતી અંજાર એસોસિએશનના પ્રમુખ શ્રી કમલભાઈએ મહામંડળે આ યોજનાનો લાભ આખા કચ્છના શ્રવણકારોને અપાવવા અલગ અલગ તાલુકાઓમાં કાર્યક્રમો યોજવાની સરાહના કરી હતી આંગતક પ્રમુખ શ્રી ફોરમભાઈએ હાજર રહી શુભેચ્છા પાઠવી હતી ગાંધીધામના દિશાંકભાઈએ ટોકન નંબરો આપવાની અને શ્રી જયકુમાર મદદમાં રહ્યા હતા શ્રી ભાવેશભાઈ શ્રી અમિતભાઈ શ્રી સંજયભાઈ શ્રી જયેશભાઈ આદિપુરના પ્રમુખ શ્રી જયંતીભાઈ હાજર રહ્યા હતા અંજાર તાલુકા સોના ચાંદી મહામંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ કલોલિયાએ સંચાલન કરેલ તથા મહામંત્રી શ્રી હસમુખભાઈએ સંચાલન કરેલ હતું આ યોજનામાં રજીસ્ટ્રેશન કરાવનારને રોજના રૂપિયા પાંચસોના પેન સાથે પાંચ દિવસની ટ્રેનિંગ અને પંદર હજારના ઓજારની કીટ કેન્દ્ર સરકાર તરફથી અપાશે ત્યારબાદ પાંચ ટકાના વ્યાજે એક લાખની લોન અઢાર હપ્તામાં ભરાયા પછી બે લાખની લોન ત્રીસ હપ્તામાં ભરાયા પછી ત્રણ લાખની લોન મળશે તેમજ અન્ય ઉપલબ્ધ લાભો મળતા રહેશે અને આ આઈ કાર્ડ આખા ભારતમાં વેલિડ રહેશે તથા દરેક નાના મોટા જ્વેલર્સો અને હોલસેલરોને રિટર્ન્સના આધારે બેન્કોમાંથી ક્રેશ ક્રેડિટનો લાભ મળે તેવી માગણી કરવામાં આવી છે તેવું માહિતી આપતા હીરાલાલ સોનીએ જણાવ્યું હતું